સ્ટેટ મોનિટરિંગ સેલના DySp kt kamariya 31મી મેના રોજ નિવૃત્ત થઈ રહ્યા હતા, પણ તેમની નિવૃત્તિના થોડા કલાક પહેલાં સારા સમાચાર આવ્યા. સારા સમાચાર એવા છે કે kt kamariya નિવૃત્ત થાય ડીવાયએસપી તરીકે તે પહેલાં ગુજરાતના ગૃહ વિભાગે તેમને SP તરીકેનું પ્રમોશન આપ્યું અને કામરિયા બધા માટે ફળી ગયા. કામરિયા સાથે ગુજરાતના ગૃહ વિભાગે 17 DySPને SP તરીકે બઢતી આપી છે, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે સ્ટેટ મોનિટરિંગ સેલના DySp kt kamariyaની. Nirliptrai rai જ્યારથી સ્ટેટ મોનિટરિંગ સેલના SP તરીકે આવ્યા ત્યારથી સ્ટેટ મોનિટરિંગ સેલની તાકાત અને તેની મજબૂતાઈની ખબર પહેલી વખત ગુજરાતના પોલીસ અધિકારીઓને, સામાન્ય માણસને અને બુટલેગરોને થઈ કે જો એક પ્રમાણિક અધિકારી કામ કરે તો શું થઈ શકે. સ્ટેટ મોનિટરિંગ સેલના આઈપીએસ અધિકારી nirliptrai rai અને kt kamariyaની જોડી બજારની અંદર તોફાન મચાવી રહી હતી અને તોફાન મચાવનારી આ જોડીના DySp kt kamariya 31મી મેના રોજ વયમર્યાદાને કારણે નિવૃત્ત થવાના હતા. kt kamariya અને તેમની સાથેના રહેલા બેચમેટ લાંબા સમયથી એસપીના પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા, પણ 31મી મેના થોડા કલાક પહેલાં કામરિયા રિટાયર થાય તે પહેલાં આ બધા જ 17 અમલદારોને ડીવાયએસપીમાંથી SP બનાવી દેવાનો આદેશ આપવામાં આવ્યો. એટલે હવે kt kamariya retired DSP એવું લખી શકશે. જે 17 અધિકારીઓને એસપીના પ્રમોશન આપવામાં આવ્યા તેમાં સમાવેશ થાય છે PG Dharaiya, Shashibhushan Shah, Vijaypalsinh Yadav, Parag Vyas, BH Chavda, SS Raghuvanshi, KT Kamariya, PD Manvar, PG Jadeja, PH Bhesaniya, DH Desai, AH Rathod, Ajit Kumar Parmar, MJ Solanki, BC Thakkar, SG Patil અને AM Saiyed. હવે આ 17 DySP SP થઈ ગયા છે, પણ તેમને અત્યારે તેમની મૂળ જગ્યા ઉપર જ પોસ્ટિંગ આપવામાં આવ્યું છે. અગાઉ એસપીમાંથી ડીઆઈજી થનાર અમલદારને પણ ત્યાં જ રાખવામાં આવ્યા એ જ રીતના સરકારે આ DySPને બઢતી તો આપી, પણ તેમના મૂળ સ્થાને હવે તેઓ SP તરીકેની ફરજ બજાવશે. તો આ છે Navajivan News, તમારો અવાજ, તમારી વાત, તમારી ભાષામાં. તમારી કોમેન્ટ જરૂરથી લખજો અને તમારા અધિકારીને અભિનંદન કોમેન્ટ બોક્સમાં આપજો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો, એ પહેલાં બેલ આઇકોન દબાવો. આવું છું હમણાં પાછો એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.